તો રાજકોટમાં ગઈકાલે દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બે દિવસ ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે રાજકોટ મનપા તંત્ર દ્વારા કેટલાક રાજમાર્ગોને V I P માર્ગ જાહેર કર્યો હતો. ત્યારે ગઈકાલે રાજકોટમાં સોશિયલ મીડિયામાં રાજકોટ મનપાની ઢોર પકડ પાર્ટી અને સાથે પશુપાલક વચ્ચે ચાલતી બબાલનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે સમગ્ર મામલે જાણવા મળ્યું કે માહિતી અનુસાર ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકા પ્રાણી રંજાડ અંકુશ વિભાગના દ્વારા રાષ્ટ્રપતિનું આગમન થવાનું હોવાથી V I P route પર ઢોર પકડવાની અને દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી હતી. ત્યારે મેંગો માર્કેટ પાસે રખડતા ઢોર રસ્તા પર હોવાનું ટ્રાફિક શાખાએ જણાવતા પાણી રંજાડ અંકુશ વિભાગની ટીમ ઢોર પકડવા દોડી ગઈ હતી અને પાંચ ઢોર ડબ્બે પુરાયા હતા. જે બાદ મનપાની ટીમ ટર્ન મારી કુવાડવા રોડ પાસે આવેલા સાત હનુમાન પાસે પહોંચી અને ત્યારે મલિયાસણા પાસે પહોંચીને રખડતા ઢોર નજરે પડતા તેમને ખસેડવા કવાયત હાથ ધરી હતી અને ત્યારે સ્કોર્પિયો કાર સહિતના વાહનોમાં ટોળું ઘૂસી આવ્યું અને મનપાના સ્ટાફ સાથે દાદાગીરી કરી, એક્સ આર્મી મેન સાથે ધક્કામુક્કી કરીને વાહનોમાંથી ઢોર ઉતારી લીધા. અને આ મહત્વની બાબત એ છે કે રાજકોટ મનપાની ઢોર પકડની સામે કોઈ લોકોને તેના પશુને લઈ જાય તે એનો અધિકાર, ખાલી ઊભા ઊભા તમાશો જોતા રહ્યા અને કોઈ કડક કાર્યવાહી કરી. તો આપને જણાવી દઈએ કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાજકોટની મુલાકાતે હતા, તે દરમિયાન રોડોને V I P road તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને મહાનગરપાલિકાની ટીમ રખડતા ઢોરોને પકડવા માટે તે દરમિયાન પહોંચી હતી, પરંતુ જે ઢોરોના માલિક હતા તે માલિકોએ મનપાની કાર્યકરો, જે મનપાના કર્મચારીઓ છે તેમની સાથે બોલચાલ કરી, માથાકૂટ કરી અને ત્યારબાદ જે પકડેલા ઢોર હતા તેને ઉતારી લેવામાં આવ્યા હતા. અને આ સાથે મહાનગરપાલિકાના કર્મચારીઓ સાથે માથાકૂટ પણ કરવાની વાત સામે આવી છે અને ઢોર પકડવા કાર્યવાહી કરવા આવેલા કર્મચારીઓ સામે તમામ ઢોર માલિકોએ પણ બોલચાલ કરી અને મેંગો માર્ટ અને કુવાડવા રોડ પર ઢોર પકડવા માટે આવેલી ગાડી સાથે કર્મચારીઓ અને ઢોર માલિકોની આમને સામને.